ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. રથયાત્રાનું શુભ આગમન છોટાઉદેપુર જિલ્લામાં થઈ રહ્યું છે, ત્યારે આપણા જનનાયક ભગવાન બિરસા મુંડાજીના 150મા વર્ષની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે ખૂબ તાળીઓના હર્ષનાદ સાથે સભા હોલમાં ઉપસ્થિત તમામને વિનંતી છે, ખૂબ તાળીઓથી વધાવીએ. આપણી વચ્ચે સ્થાન ગ્રહણ કરવા મહાનુભાવોને વિનંતી છે. સહકાર અને ગૌ સંવર્ધન વિભાગ રાજ્ય કક્ષા, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ સાહેબશ્રીઓ તથા માન્ય સાંસદ સાહેબ જસુભાઈ રાઠવા, માન્ય ધારાસભ્યશ્રીઓ રાજેન્દ્રભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, માન્ય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ તથા જિલ્લા વહીવટી તંત્રના તમામ પદાધિકારીઓ શ્રી, અધિકારીઓ શ્રી, તમામનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલા આપણે ભગવાન બિરસા મુંડા તથા ગુરુ ગોવિંદજીના જે પ્રતિકૃતિ અહીંયા મૂકેલી છે, તો મંચસ્થના મહેમાનોને વિનંતી છે કે આપ અત્રે એમને પુષ્પમાળા પહેરાવીને અર્પણ કરીએ. મંચસ્થ મહાનુભાવોને નીચેની તરફ ભગવાન બિરસા મુંડાજી તથા ગુરુ ગોવિંદજીની પ્રતિકૃતિને પુષ્પમાળા અર્પણ કરીને આપણા કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ. ભગવાન બિરસા મુંડા તથા ગુરુ ગોવિંદજીના પ્રતિકૃતિના નિદર્શન તથા તેમને ફૂલમાળા પહેરાવી રહ્યા છે માન્ય મંત્રીશ્રીઓ તથા આપણા પદાધિકારીશ્રીઓ. પાછળ ઊભેલા તમામને પોતાની બેઠક વ્યવસ્થા જાળવવા માટે નમ્ર નિવેદન છે.
ચાલો, જગ્યા લઈ લો વાપસ जैसे थे।
2030. આપણું ગામ, આપણું વિઝન, આપણું ભવિષ્ય, વિકસિત ભારત 2047 તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસ 15મી નવેમ્બર, જનજાતીય ગૌરવ દિવસ, પ્રધાનમંત્રી શ્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન, ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન, આદિ કર્મયોગી અભિયાન રથનું બાળકી દ્વારા બિરસા મુંડાજીને, ભગવાન બિરસા મુંડાને પુષ્પગુચ્છ તથા રથયાત્રાનું ફુલહારથી સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. ભગવાન બિરસા મુંડાની, ભગવાન બિરસા મુંડાની. આદિવાસી જનનાયક, લોકપ્રિય આપણા ભગવાન બિરસા મુંડાજીના 150ની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે, ત્યારે ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. ભગવાન બિરસા મુંડાજીના 150મી જન્મ જયંતિ નિમિત્તે પ્રદેશ આદિવાસી મોરચોના ગૌરવ રથયાત્રામાં જોડાયેલા અભિષેકભાઈ મેડા, રમેશભાઈ ભાભોર, ગોવિંદભાઈ રાઠવા, નિલેશભાઈ બબડિયા, કેવલભાઈ જોશિયારા, જયદીપભાઈ રાઠોડ, મુકેશભાઈ રાઠવા, રઘુવીર.